સુરત શહેરમાં પાલ વિસ્તારમાં ઓમકાર સૂર્ય આરાધના ભવનમાં પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવાન શ્રી યશો વિજયજી મહારાજ સાહેબ તથા શાસ્ત્ર સંશોધક આચાર્ય ભગવાન શ્રી મુનિચંદ્ર સુધી મહારાજ સાહેબ તથા સાધુજી ભગવાન મોટી સંખ્યામાં શ્રાવક અને શ્રાવિકોની વચ્ચે પૂજ્ય ગુરુ ભગવાનનો ભવ્ય ચાતુર્માસ થયો હતો. હવેના 4 મહિના સુધી ફક્ત એક જ જગ્યાએ રહીને ધર્મ અને વ્યાખ્યાન વગેરેના કાર્યક્રમ થશે. આજે આ ભવ્યથી ભવ્ય ચાતુર્માસમાં પ્રભુજીનો રથ, બેન્ડ, શ્રાવિકોના મંડળ તેમજ અનેક પ્રકારની કૃતિઓ હતી.
વ્યાખ્યાન પ્રવચનો દ્વારા પોતાના આત્માનું કલ્યાણ કરશે. એવા આ પ્રસંગની અંદર તમામ લોકોને, ધર્મપ્રેમી જનતાને આ પ્રસંગે અહીંયા પધારવા અને એ પ્રવચન વગેરેમાં સત્સંગ કરવા પધારવા અમારા શ્રી સંઘ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. સકલ શ્રી સુરતની ધર્મપ્રેમી જનતા અહીંયા પધારી શકે છે.
सोहनलाल बरमेचा, ट्रस्टी, ओमकार सूर्य आराधना भवन पाल। आज भरा है हर हृदय में भावों का भंडार। वर्षों से जो आस जगी थी बस आज बन गई साकार। जहां से पाल के अंदर 2013 से चतुर्मास में एक ही बात की जंखना थी, सबरी को राम के आने की थी और मीरा को कृष्ण की थी। वैसे ही गुरु भक्तों को भक्ति योगाचार्य।